નમસ્કાર, હું છું કુમારને આપ સૌને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી ભાઈબીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધારી તાલુકાના ચલાળા ખાતે શ્રી દાન મહારાજ જગ્યામાં ભવ્ય અન્નકૂટ થાળનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ ધારી તાલુકાના ચલાળાના શ્રી દાન મહારાજ જગ્યા ખાતે રાજા રજવાડાના વખતથી શ્રી દાન મહારાજને અન્નકૂટ થાળ ધરવામાં આવે છે. અહીં પરંપરાગત થાળનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. બપોરની આરતી બાદ આ થાળના દર્શન હજારોની સંખ્યામાં લોકો દર્શન કરીને જગ્યા ખાતે ભાવિક ભક્તો પ્રસાદ પણ લેતા હોય છે અને બહોળી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટી પડતા હોય છે.
જય દાન ગીગા વીરના. પ્રાર્થના કરો અવતારી મેઘલા, દુખડા દૂર કરજો સૌના સગળા. દાન મહારાજની અસીમ કૃપા ઉતરે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. અને હું છેલ્લા પચીસેક વર્ષથી દર વર્ષે ઉઘાડા પગે ભૂખ્યા અને તરસ્યા દાન મહારાજના શરણોમાં સમાધિએ મારું માથું ઝુકાવવા આવું છું. પણ આજે ટીવી નાઇન મારું ઇન્ટરવ્યૂ જે ઇન્ટરવ્યૂ એ બાબતે આપું છું કે દાન મહારાજની અસીમ કૃપા સૌ કોઈ પર ઉતરે અને આખું વર્ષ સુખમય, નિરોગી, યશસ્વી અને સફળ નીવડે, સૌના કામ ધંધા સારા નીકળે. દાન મહારાજની એવી અસીમ કૃપા છે કે અહીંયા રાખે વિશ્વાસ તેને પુત્ર પણ આપે, વાંજ્યના મેણા ભાંગે, રોગ્યના રોગ મટાડે, દુખ્યાના દુઃખ મટાડે, એવો આખો દાન હાજરા હાજર છે. મને અપૂર્વ પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ છે. એ સાથે જય દાન બાપુ, જય દાન ગીગા.